ચટપટી મસાલા ખજૂર બનાવવા માટે મેં ચારસો ગ્રામ ખજૂર લીધી છે. ખજૂર છે બહારથી કોરી, અંદરથી એકદમ રસીલી છે તેવી ખજૂર છે. ખજૂરનો ઠળિયો કાઢી એક ખજૂરના ચાર ભાગ કરી બધી ખજૂર કાપીને આ રીતે તૈયાર કરવાની છે. એક મસાલો તૈયાર કરશું. મોટી ચમચી છે વરિયાળી, મોટી ચમચી જીરું અને નાની ચમચી અજમો છે. એને ધીમા તાપે શેકી તેનો પાવડર તૈયાર કરશું. તેમાં ચાર મરી એડ કરી પાવડર તૈયાર કરશું. પાવડરમાં થોડા બીજા મસાલા એડ કરશું. તેમાં એક મોટી ચમચી ચાટ મસાલો, બાકીના one four teaspoon સૂંઠ પાવડર, બ્લેક સોલ્ટ, આમચૂર પાવડર, પિંક સોલ્ટ અને ત્રણ પીચ જેટલી હિંગ નાખી અને ફરીથી એને એક આટો ફેરવી પ્રોપર મિક્સ કરી લેશું. મસાલાને એક ડીશમાં કાઢી ઠંડો થઈ જાય પછી કટ કરેલી ખજૂરમાં થોડો થોડો મસાલો એડ કરી અને બધી ખજૂરમાં આપણે ધીમે ધીમે કોટ કરી લેશું. એક આ રીતે તમે મસાલા ખજૂર તૈયાર કરો. બીજી રીત છે કે થોડી ખજૂર લઈ તેમાં વન ફોર ટીસ્પૂન જેટલું તમારે ઘી એડ કરી અને પાછો મસાલો વધારે એડ કરી અને આ વધારા મસાલાવાળી ખજૂર તૈયાર થશે. આ રીતે તમે ખજૂરને લાંબો સમય સુધી સ્ટોર કરી શકશો.